પરિવાર જયારે મળ્યો છે, પછી એમાં બાયડ હોય તોય ભલે, કાળમાં હોય તોય ભલે, વેદિયા હોય તોય ભલે, સોઢા હોય તોય ભલે, ઉમટ હોય તોય ભલે, ચાવડ ને ચિયોડ, ઈ પરમાર્થ વંશ કેવરાય કે પૃથ્વી પતિ પરમાર પૃથ્વી પરમારા તણી ઈ ધરા ઉદયણી ધાર ગટી આબુ તો બેસણો. એમ કેવરાય કે જયારે આ પૃથ્વી માથે જયારે આ રાક્ષસોનો ત્રાસ વધવા માંડ્યો અને ત્યારે એમ કહેવાય કે પરશુરામે બ્રાહ્મણોના હાથમાં પૃથ્વીનું રાજ સોંપી દીધું અને ચાર ક્ષત્રિયો જયારે યજ્ઞકુંડની અંદર ઉત્પન્ન કરવામાં આવ્યા આબુના આટલેશ્વરના પહાડ માથે, ત્યારે એમ કહેવાય ચારે ચાર ક્ષત્રિયો છે એ પરમાર, સોલંકી અને ચૌહાણ અને પ્રતિહાર, ચાર ક્ષત્રિયો જયારે બહાર નીકળ્યા અને રાક્ષસોનો વધ કરવા માટે જયારે નીકળ્યા, એ રાક્ષસોનો વધ કરતા જાય, પણ જેમ રાક્ષસને મારે એમ રાક્ષસ બમણા થાય. રાક્ષસોને એવું વરદાન કે જમીન માથે રક્તનું ટેપું ધરતી માથે પડે એટલે એકના અનેક રાક્ષસો થાય.
જય હો,
અહીંયા આવી અને આ બાજુ એમ કહેવાય કે ઋષિઓને પાસે વિશ્વામિત્ર ઋષિને કીધું કે આ તો જેમ મારો એમ બમણા થાય છે. ત્યારે ઋષિઓએ કીધું કે તમે રણમેદાનની અંદર જઈને પોતપોતાની કુળદેવીઓને યાદ કરો. અને આ બાજુ ચારે ચાર ક્ષત્રિયો રણમેદાનની અંદર લડવા માટે ઉતર્યા, પણ ત્યારે તો ચાર રાક્ષસોનો વધ કરવાનું ચાલુ કર્યું ત્યારે પોતપોતાની કુળદેવીઓને યાદ કરતો તો ભગવતી હાથમાં ખપર લઈને એમ કહેવાય કે જેમ આ રાક્ષસોને મારતા જાય એમ આ જગદંબા છે એ ત્યાં છે ખપર મળતી જાય, રક્ત છે લોહી છે ધરતી માથે ન પડવા દે અને સીધો ખપરની અંદર જીવે. હમંકીએ બહાને કીએ સી હાક દુતાળી વાગીએ ડમર ડાગીએ ડાળાએ હાથ લંબાવી આવી તું છટાછટ ઘોર મંડાણો એ જોત છટાછટ બાણ કરાળ તૂટંત. એ એટલા રાક્ષસોનો વધ કર્યો અને રાક્ષસોનો વધ કરી ચારે ચાર ચાર પાછા આવ્યા. ત્યારે એમ કેવડાય કે ચારે આજ્ઞા કરી કે આજ્ઞા કરો, આપ કરો, આપ કોઈ એમ અમે કરો. ત્યારે ચારે ચાર ક્ષત્રિયોને એમ કેવડાય કે ઋષિઓએ ઋષિઓએ કીધું કે તમને પોતપોતાની રાજધાની આપવામાં આવશે, એ જગ્યા ઉપર તમે જો. અને ત્યારે સોલંકીઓને ટોંક તોડાનો ગઢ આપવામાં આવ્યો.
જય હો,
સોલંકી જો ઘર વડો જે ઘર છત્ર સોહાય, માતા ગંગાને હર પિતા તુક તોડાના રાય. આ બાજુ ચૌહાણ અને મહેકાવતીનું રાજ આપવામાં આવ્યું.
રાયા, વાહ ભાઈ વાહ,
ચૌહાણ છત્રી વટ કાદશી ધ્યોત બરા ભણદાનવ જોત જીત્યો. ચૌહાણ મહેકાવતી બાણ ચડ્યો, લખ ભારત કાજ હઠાળ લડ્યો. ભણનો ગઢ ભારત ભોમ ભણા ગઢ મંડળી આજ અનાજ ગણા તપ તે ખગા ચૌહાણ તપે. ચૌહાણ કિરાઈ દુવાઈ સડા તણવાર જગો જગ ભૂપ થતા ચૌહાણ અવિચળ રાજ સદા. ઈ ચૌહાણોનો મહેકાવતીથી ઉઠી અને એમ કેવરાય શેભર આબાદ કર્યો. શેભરથી અજમેર અને અજમેરથી એમ કેવરાય કે ઉઠી નાડોળની ગઢ માથે આયા. નાડોળથી ચૌહાણો અલગ પડ્યા. જે ચૌહાણોની ચોવીસ શાખાઓ નાડોળા, સોનગરા, હાડા, ખીચી, બાલીચા, સિંધરોજ, મદરેચા, વાંકટ, બીલ, થેગા, પરાવા, પબિયા, સેજપાળ, ભદોરિયા, નરવાણ, ખેબર, ઉલેચા, મોકરાલા, દેવડા, એવરા, જોજા, નાર, ચોવીસ શાખાઓ અલગ પડી.
જય હો,
અને નાડોળથી એમ કેવરાય કે એક ભાઈ જઈ ઝાલોર માથે ગયો, એ સોનગરો કેવરાણો, અને એક ભાઈ નાડોળથી થરાદ ને થરાદ થી વાવ માથે આવ્યો, એ બધા નાડોળા કેવરાણા. ઈ એમ કેવરાય કે અનળ કંડ ઉત્પત હુઓ શેબર ગઢ ચૌહાણ ગઢ દિલ્હી અજમેર ગણ નાડોળ ગઢ સવિયાણ પુંગળ ધર નરવર પણ ગાગરા રણથમ મોટ, રાયપર ગઢ ને સોનગઢ, બંદે કોટા ગઢ ગણા ગઢ શિરોહી ચૌહાણ, સુરાચંદ સાચોર ગઢ, વાવ થરાદ વખાણ, સોઈગામ સોઈગામ વડગામ ગઢ, બાર સોઈગામ વડગામ ગઢ, દેવગઢ બારિયા ધીશ, કવરાજ કહે ચૌહાણ કો ગણીએ ગઢ બાવીસ.
વાહ ભાઈ વાહ,
એ ચૌહાણો ત્યાંથી અલગ પડ્યા. આ બાજુ ભટિયારો છે, મારવાડના હાથ દેશ આપવામાં આવ્યા. એ કુવા ખોદાયા સગરે કુવા કરોડ હજાર, ગંગા લાવી ઓગણે તુને ધન ધૂણા પઢિયાર. અને પરમારોને એમ કરે આબુનું રાજ આપવામાં આવ્યું. એ પૃથ્વી પતિ પરમાર, પૃથ્વી પરમારા તણી એ ધરા ઉજાણી ધાર, ગઢ આબુ તો બેસણો. એ વીરવર પુરુષો એ ધરતીની અંદર એમ કેવરાય પરમાર વંશની અંદર જન્મ્યા છે કે આબને જમીનો ખડો ભેળો કરે અને ખડગ લઈ ખલકમાં ખેલ ખેલે, સમૂહગણ શરીખા સમરબન સમરમાં પડગબણ અવણ પર આપ ઠેલે. અરે ભોમજો લથડે ટકાવે ભજબળે, સમજણા પરાયા છિદ્ર ઢોકે.
વાહ ભાઈ વાહ,
ઈ પખાબે ઉજળા હોય જો પરાક્રમી તો પટાળા નવથા જોધ પાકે. પાટણની ગાદી માથે અર્ધમાં સિદ્ધરાજ જયસિંહ અને અર્ધમાં જગદેવ પરમાર બેઠો છે. અને માતાજી એમ કેવરાય ચામુંડા કંકારણ બારોટનો રોપ લઈ અને પાટણના દરબારની અંદર બે માતાજી દાખલ થયો.
વાહ લહેરી વાહ,
સિદ્ધરાજને આશીર્વાદ આપ્યા, જગદેવ પરમારને આશીર્વાદ આપ્યા. આ બાજુ જગદેવને થોડું કામ પડવાથી પોતે એમ કેવરાય પોતાને ઉતારે ગયા. અને ત્યારે સિદ્ધરાજે કીધું કે માં, તમને જગદેવ પરમાર માથે પ્રેમ વધારે લાગે છે. કે બેટા એવું હોય નહીં, માને માથે તો બે દીકરા હરખા ના કે માં તમને જગદેવ માથે પ્રેમ વધારે લાગે છે. હા શું બોલો કે એનું કારણ તને હું લાગવાનું કારણ શું? કે મારી માથે ડાબો હાથ અને જગદેવની માથે જમણો હાથ મેલ્યો એટલે કહું છું. તો કે જોય તું જગદેવ આપી કે તું ના આપી કે કે માર જગદેવ એક હાલત હું પાંચ આપું તો કે ઉભો રે. અને આ બાજુ માતાજી એમ કેવરાય કંકારણ બારોટ જઈ જગદેવ પરમારને ઉતારે આવ્યા અને જગદેવ પરમારને કીધું બાપ માથું જુએ છે, પણ જેમ હારો કુંભાર સાંકડા માથે દોરી મારીને માટીનો પેંડો ઉતારે એવી રીતે માથું ઉતારીને આપી દીધું. ફોનના થાળમાં માથું લઈ અને એમ કહેવાય કે માતાજી પાટણના દરબારમાં આવ્યો અને સિદ્ધરાજે ભાળ્યો. સિદ્ધરાજને કીધું કે જગદેવે તો માથું આપ્યું, બોલ કે હવે.
વાહ લહેરી વાહ,
અને સિદ્ધરાજે કીધું કે માં મારી ભૂલ થઈ ગઈ, કારણ કે એક માથું પાંચ તો ચોથી લાભો. અને સિદ્ધરાજે પોતાની ભૂલ સ્વીકારી. સાહેબ આ પરમાર વંશ છે દાતારી, અને એટલા માટે કવિને કેવું પડે કે વંશ પરમાર દાતાર કુળ પાટડી પુરાપુરી ધર્મ એ રીત પારા. આ પરિવાર માથે ભગવતી ન એટલા ખમકારા અને એટલા આશીર્વાદ છે. એમ કહેવાય કે જ્યારે આબુથી એક પરિવાર છે ધારાનગર ને ધારામાંથી ઉજ્જૈન નગર માથે અને ઉજ્જૈનની માથે રાજા વીર વિક્રમ પરદુખ ભંજન. રાજા વીરને એવો નિયમ નોરતાને આઠમને દિવસે ભગવતી હરસિદ્ધિના મંદિરની અંદર પોતે માથું ઉતારે અને માતા હરસિદ્ધિ પાછું એમ કહેવાય કે માથું જોડીને હજીવન કરે. વરે બીજો વરો આવે, વરે બીજે વર્ષે નોરતાને આઠમના દિવસે વરે માથું ઉતારે, વરે માતા હરસિદ્ધિ હજીવન કરે. વરે ત્રીજો વરો આવે, વરે ત્રીજે વર્ષે વરે આઠમના દિવસે રાજા વીર વિક્રમ માથું ઉતારે અને માતા હરસિદ્ધિ હજીવન કરે.
બાર વરસ હરખા માથા ઉતાર્યો ત્યારે બારે વર્ષે દાતા ભગવતી એમ કહેવાય હરસિદ્ધિ પ્રગટ થઈ. પણ ગમ ગમંત ગોઘરી પાયને ઉરી રણંજન દમ દમંત ડાકલી તાલ તાલી બધે તણ ચડે સિંહ ચામુંડ કરણ હુંકારો કદ્દો દરો ચરંતો દેખ અસુર ભાગ્યો યવદ્દો આદ શક્તિયા પડે રૂપ વાહિયે રમંતા અને ખાળ રગત ખળ હળે ઢળે ઢીંગોળ ધરંતા હિંગોળ રાય અઠ દશ થી પ્રખે મેક ભુવનેશ્વરી કવિદોડ પાણ ઈશ્વર કહે મારી ઉદો ઉદો આશાપુરી. અને માતાજી એમ કેવડાય રાજા વીર વિક્રમને વચન આપ્યું કે તારા કુળની અંદર પરમાર વંશની અંદર કુંવાસીના રૂપની અંદર હું જન્મ લેશું, જ્યાં સુધી મારી ઈચ્છા વિરુદ્ધ કાર્ય નહીં થાય ત્યાં સુધી. અને ભગવતી એમ કેવડાય ચંદ્રાવતી ઉજ્જૈનના રાજાને ત્યાં ગેરડા પરમારમ માતાજી હરસિદ્ધિએ પેલો અવતાર લીધો અને માતાજી વાકલ શક્તિ વિરાત્રાની અંદર પૂજાણી. બીજો અવતાર હરસિદ્ધિએ કચ્છની અંદર ભુજ રિયાસતની અંદર કરધણી પરમાર રજપૂતને ત્યાં લીધો. માતાજીનું નામ એમ કેવડાય કે સોહાબ આપવામાં આવ્યો. ત્રીજો અવતાર માતાજીએ કચ્છની અંદર ભુજની બાજુમાં ઘરધણી પરમાર રજપૂતને જો જન્મ લીધો, માતાજીનું નામ હંસાવતી આપવામાં આવ્યો. ચોથો અવતાર માતાજીએ સોઢા પરમારોની અંદર બાડમેરની ધરતી માથે બાર બહાર રાવજીના સહાર રાવ અને સહાર રાવજીના સોઢોજી સોંકલોજી અને માતા સચિયાર હરસિદ્ધિનો ચોથો અવતાર થયો. પાંચમો અવતાર માતાજીએ કોટ કિરાડુ રિયાસતની અંદર અળસી પરમારની ઘરે જન્મ લીધો, માતાજીનું નામ લાલર શક્તિ આપવામાં આવ્યું. અને છઠ્ઠો અવતાર માતાજીએ દૂધવાની અંદર માલાદારનો જે હાલ મેળો ભરાય એ માલાદે રૂપાદે એ રૂપાદે હરસિદ્ધિનો છઠ્ઠો અવતાર. અને છેલ્લો સાતમો અવતાર માતાજીએ ગઢ ઝાંઝરાની અંદર પારકર ને જેસલમેરની બોર્ડર માથે વેણ પરમારોમાં એમ કેવરાય કે વેરીશાલ પરમારને તો જન્મ લીધો. ઈ વરણ જાગા અને માલણ, વરણથી બધા વેણ કેવરાણા, જાગાથી બધા જાગા પરમાર કેવરાણા અને માલણ માતા એમ કેવરાય ઈ હરસિદ્ધિનો સાતમો અવતાર. અને આ બાજુ વેરીશાલ પરમારે માલણબાઈની એમ કેવરાય ઉંમર થઈ એમનું હક પણ કર્યું. અને આ બાજુ માતાજી લગ્ન કરવા માટે જયારે જોન આવીને ચોરીમાં માતાજી દાખલ થયો અને ત્યારે માતા હરસિદ્ધિ એમ કહેવાય માલણબાઈના રૂપમાં કીધું કે એ અમારો હાથમાં અવતાર હતો, શક્તિના લગ્ન થાય નહીં, પણ તમે આ કૃત્ય કર્યું છે, આજથી મારો અવતાર હવે નહીં થાય પરમારોમાં. એ હાથમાં અવતાર ધારણ કરીને માતાજી આકાશમાં ઉડ્યો. આ પરમાર કુળ છે એ બંશ પરમાર દાતાર કુળ પાટડી પુરાપુરી ધર્મે રીત પારો પરમારો શરીકી રહી કર પૃથ્વી પૃથ્વી શિરે નર પરમારો જોધારો જકારી કીર્તિ અજોણી હજારો વર્ષ તક ચલણ હારી આબુરા અધિપતિ આજ અન્નાદરા ધરા ઉદ્યાનરા છત્રધારી વિક્રમા દત્ત લઈ જીત સહી પ્રસૂતા કઈ રાજ મેં નાવ અનસાબ કીધા ઈ ફોજ જગદેવ દાતાર યોપમ ભડા દાનમાં શીશ બગશીશ દીધા જગાના ઘણા ધનવાદ દીજીએ દનોદન ચરંતે અમર દોઢા ઈ વંશ પરમાર પ્રેશાક પેંતીસ મેં શિરોમણ સુર શમશેર સોઢા ચંદન પર સરીખા યખીદળ તાળીયો જુગો જુગખ્યાત જુગચાર ભેસી હેમરા પાટ કર પોટિયા હાથ સા કાળો ધરજ કરણી બાત કેસી દાટ ધર દોષ અમરાણ ગઢધારીયો માર્યો અશેરના ખાગ મેળે, ભજે નિશાન હમીરાણ બજાડે, હજારે શત્રુઓની સન્ન ભેડે, ખેમરે સરીખા અમરદેશ ખાટવા. અમરકોટનો રોણો ખીવરોજી સોઢો પરમાર અને જ્યારે જેસલમેરની અંદર દુધનશાલથી ફાટીને જે ઝોન લઈને આવ્યો, આ બાજુ જોધપુર મહારાજની રાઠોડોની ફૌજ અને આ બાજુ અમરકોટ સોઢાની ફૌજ. સોઢાએ વિચાર કર્યો કે જોધપુર ને બિકાનેર આગળ વાપરું ના આવે કોઈ, અને પેણીને ઉતરતો એમ કેવરાય કે જો પેણીને ઉતરતો દોન જે છે એ મોટો કેવરાય.
વાહ કવિરાજ વાહ,
હવે રાઠોડો આગળ વાપરું શું આવે? એક બાજુ જોધપુર, એક બાજુ બિકાનેર ભાઈયાત. અને ત્યારે એમ કેવરાય રોણો ખીવરોજી સોઢો ઈ જયારે પેણવા માટે તાર તોયણે ચડ્યો અને પેણી તાર નેસો ઉઠ્યો ત્યારે હાલે જેસલમેરનો ગઢ અને આ બાજુ ગઢશીશરની ઝીલ. જો કોઈ જ્યું હોય તો ખબર હોય કેટલા કિલોમીટરનો ગાળો છે. ઈ જેસલમેરના કિલ્લેથી પેણીને ઉતરતો એમ કહેવાય કે બિકાનેર જોધપુર મહારાજની રાઠોડાની ફૌજ, રાઠોડાની દોન છે, એમણે ખૂબ એમ કહેવાય હોનું ચોદી દોનમાં આપ્યો, પણ કવિઓએ જશ્ન ગાયા, મોગવા વાળા ખુશ ન થયા. અને આ બાજુ રોણો ખીવરો પરણીને ઉતર્યો, એક ડગલે એક ઊંટ, એક ડગલે એક ઘોડો, એક ડગલે એક ઊંટ, એક ડગલે એક ઘોડો. એમ કહેવાય કે શેઠ જેસલમેર થી કરીને ગઢશીશરની ઝીલ હતી, ગઢથી ત્રણ કિલોમીટરના ગાળાની અંદર પંદરસો પચાસ એમ કહેવાય કે હાથી પંદરસો પચાસ ઘોડા અને ઊંટ આલ્યા. તાર કવિને કેવું પડે કે ખીવરે તરીકે અમરદેશ ખાટવા, ચોવડી ચરંતે બ્રજ ચાયો, બીર કો જાય ગુણ ગાય બિરદાવ્યો, અંધેડો અંદર રે રૂપ આયો.
વાહ કવિરાજ વાહ,
પાંચસો એક હજાર જ પહાડમાં પંદરસો પચાસ ઘોડા અને એમ કહેવાય કે ઊંટ દાનમાં આપી દીધા. ખીવરે સરીખા અમરદેશ ખાટવા, ચોવડી ચરંતે બ્રજ ચાયો, બીર કો જાય ગુણ ગાય બિરદાવ્યો, અંધેડો અંદર રે રૂપ આયો. પાંચસો એક હજાર અસપહરમાં ખીવરે ખર્ચિયા ભાજ ખાલી, ઈ ગીત તો જકોરા જગો જુગ ગાઈ છે, એસી કિરત નવખંડ હાલી. હિંમત રાખો સબળ નર અથાળા, કહાળા સુદેશલ અદેશ કીધો, અર્જણ રાણ ચમડેશ નર આજ દિન લાખ પસાવ દઈ સુદેશ લીધો. દાન સિનમાન વિદ્વાન નર દૂસરા, રાણ સોઢા તણી નહ રાતે, આ ધર્મરા ખોડ મિનવાળ નર અધૂરા અને બરદવા ખણ અન્નો બાજે. ઈ પરમાર વંશ આબુની માથે એમ કહેવાય કે પરમાર જયારે એડું ચડાયું ત્યાંથી એડું કહેવાના અને ત્યાંથી ઉઠી ઈ આબુથી રાજસ્થાન થતા અને હાલનું જે ઓઢવા ગામ અને ઓઢવા માથે આયા, ઓઢવા માંથી એમ કહેવાય કે રાવતસિંહ પરમાર છે, રાવતસિંહ એડું છે, ઈ જેતરા માથે આયા.
વાહ
ઈ રાવતસિંહના રાજસિંહ, રાજસિંહના દેવોજી, દેવાજીના જવોજી, જવાજીના એમ કહેવાય કે ગજોજી અને ગજાજીના મોનોજી, મોનાજીના લખોજી, લખાજીના એમ કહેવાય વીરભાણ અને વીરભાણના મંદિર, મંદિરના સૌજી, સૌજીના દુધોજી ધરતી માથે હાલ બેઠા છો.
ક્યાં હો, વાહ વાહ કવિરાજ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો હિંગળાજ માતા.
કવિરાજે મોજ કરાઈ. ખરેખર ઇતિહાસની વાત તો સાંભળની ખૂબ જરૂરી છે. આપણો ઇતિહાસ આપણને.